અલખ નિરંજન. માયાવશ રાજન, તારી મૌન નિંદ્રાનો ત્યાગ કરીને જાગ. હું તને જગાડવા આવ્યો છું.
મારી આજ્ઞા વગર મારા રંગ મહેલમાં પેસી જનાર અનિમંત્રિત યોગી, કહો કેમ પધાર્યા છો?
યોગીનું આગમન બે જ કારણસર, કા ભિક્ષા માટે અથવા શિક્ષા માટે.
ભિક્ષા તો અમારો ભંડારી આપી શકે છે ને શિક્ષા કરવા લાયક અમારો કોઈ દોષ નથી.
દોષ છે કે નહીં નક્કી કરનાર તું કોણ?
બાણું લાખ માળવાના ધણી મહારાજ ભર્તુહરીની મહારાણી પિંગળા.
નહીં, કલ્યાણ માર્ગના પ્રવાસીને ભવાટીમાં ભૂલો પાડનાર પાપીણી.
પતિને પરમાત્મા બનાવનાર સ્ત્રીને તમે પાપીણી કહો છો?
એથી અધિક ખરાબ શબ્દ મને જડતો નથી એટલે.
યોગી, સ્પષ્ટ કહો, શા માટે આવ્યા છો?
સીધી રીતે મળે તો ભિક્ષા લેવા, નહીં તો શિક્ષા કરી ધ્યેય સિદ્ધ કરવા.
દાસીઓ, યોગીનું ભિક્ષાપાત્ર ભરાઈ ગયા પછી તે દટાઈ જાય એટલી ભિક્ષા આપો.